એન મારો વાઘ આયો.
તો હેલો ગાઈઝ, આજે છે વાસી ઉત્તરાયણ અને આપણે વાસી ઉત્તરાયણની વાસી દોરી નહીં પણ કડક છે. હા, એ બે દોરીઓ, એક શિવમ ને એક આપણે ખેંચની જ છે.
મારે ખેંચની.
તો આપણા પતંગ લીધા છે, માહોલ ગરમ.
ગાઈસ, આ પતંગ કેવું લખ્યું?
હા, તને આપણે અડ્ડે ચગાન તો ચાલુ થઈ ગયું છે. હો, બે જો ગાઈઝ, આ રેલવે ઉપર આવી ગયા છે બંકાઓ બંકીઓ હશે. તો આપણે તો આ રેલ ઉપર આવી જઈએ છીએ. જુઓ, પણ આપણે તો અમનું ફોન છે એટલે કોઈ ચિંતા જેવું નહીં. તો હવે ચગાઈએ પતંગ અને બીજું જે હોય બતાવશું. અને ફૂલ માહોલ ગરમ કરવાનું છે. તો આ છેલ્લો દારો ઉતરણનો, વાસી ઉત્તરાયણ, તે બધી મજા આજે કરી લેવી છે. હું વાત છે, પતંગ ચગી ગયો. બધા આપણે હેની રાહ જોઈ રહ્યા. એક ને એનો બે છોકરો ઈ અને આ તો જો ખાલી છે ને, છે કે નહીં? પતંગ ચગા બધા આવી જાય, જોઈ લો તમે, જોઈ લો. આ દોરી સોરમેલ અસ તાર આખી ફિરકી કાલ મેં જરા પૂરી કરી નાખી, તે પૂરી કરી નાખવાની આવતી તો નવી હોય. તો ગાઈસ, હવે આપણે પતંગ ચગાવી દીધો. તો બધા આવી જાય રેલ ઉપર ચગાવવા. હાલે કાપી જુઓ, આપણે ફિરકી હોય મૂકી હે. બતાવો, પેલો રહ્યો પતંગ તો બતાવો, જોયો? આ દેખાય, તગી રહ્યો આપણે. કાપી અને ચગાઈએ. જો પેલ પાછળ એક ઢાલ ચગે હોય તો ત્રણ થાય જ છે. જોયો કે તમે પાછળ રેલ પર ચગાવી. અને આપણે બી લાગતું નહીં કે ઉત્તરાયણ જેવું હોય, તો જોઈ લો.
ખાસ ચગતા નહીં. હા, બતાવું તમને. આ સાઈડ તો હજુ પતંગ ચગ્યા નહીં એટલે જોઈ લો, ગોમમાં ચોક પતંગ ચગી 10-15 જેવા આ ગઈ, જોઈ શકો તમે. અને આ સાઈડ તો કશી દેખાય એવું લાગતું નહીં પતંગ. તો આપણે આમ જઈએ જોવા અને આપણું પતંગ ભરાઈને આવી જાય છીએ. તો આમ જઈએ હવે. કાલે એવું લાગીને આવે પતંગ મજા જાય એવું, પણ હોય કોઈ દેખાતું છે નહીં, તો જાય બધા. તો આપણે કોઈ ચિંતા નહીં કે આપણે તે મૂકીએ. હા, પતંગ ચગી રહ્યો શાંતિથી, એટલે કોઈ જવા જેવું નહીં. આ સાઈડ જો પરામાં કોઈ ચગાવતું નહીં, ખાસ કરીને અત્યારે ટાઢનું. આમ પેલા અમુક ચોક ચગાવી હમણાં હતા, પણ ઘેર જાય. અને આપણે જો ચગાવવાનું છે તો જઈએ હવે. અને જો અમારે હેમો આવી ગયો ચગાવવા. એ અમારે જે હેમા તોડતો ના. તમે કેવી ઉતરાયણ કરી એ બી કોમેન્ટ કરો. અને આપણે તો વાસી ઉત્તરાયણનું વિડીયો બનાવવાનું થયું છે, જેમ કે કાલ તો મોજ જ એટલી પડી ગઈ એટલે કે વિડીયો બનાવવાનો ટાઈમ જ નહીં મળ્યો. અમે ચકાવા કહો વિડીયો બનાવે ખબર જ ના પડે. એટલે આજે ગમે તે થાય પણ મારા યુટ્યુબ ફેમિલીને, 3000 ફેમિલીને વિડીયો બનાવવો પડે, એટલે કે આજ બનાવી દીધો. એટલે હજુ કાલ ફૂલ પતંગ ચગાવે છે ને આજે ફૂલ કરવાની. તો મારા વિડીયો બનાવી રહીજો. અને આપણે ચગાવીએ પતંગ. અને મારા હેમાભાઈ તો ચગી ગયો પતંગ. હેમાભાઈ, તમે પતંગ ચગી ગયો, તમે ના ચગતા હો. ફૂલ થઈ ઉભા હતા ને બે ભાઈ. હા, ઢાલ આવી ગયા હાથમાં. ખેતરવાળાને ફાયદો, બે ઢાલો થઈ. જોવા ખાલી અમારા ઓનલાઈન જાય એમની ઢાલ. આદે આદે પકડ્યા સરકાર તો દવા કરીએ નહીં. ઉપર રાખ, ઉપર રાખ, કોટું પર રાખ. તાણે કોઈ.
ને નો બપોરો હતો. આમ આગળ જઈને ખેંચે હો. પેલો પતંગ આવે. ઓવે.
500 રૂપિયાની એક હે, 500 રૂપિયાની એક હે હારી. જો તો ખરા કેવડી હે.
મોટી ઢાલ.
બે થઈ ગઈ ને એવડી તો ઢાલ હારી.
<laughs>
હા.
ઓવે, હવે ધામા છે.
અને એનો ઉપર તો આ તો એને લાગતી હતી.
તો ગાઈઝ, હવે પતંગ લૂંટીને અડધા ઓયરીમાં મૂકી આવી અને મોટો પતંગ લઈને આપણે હવે ઘેર જઈએ. ઘેર જઈને ચકાઈએ. જો આ બીજી ઢાલ, તો આ બીજી ઢાલ અને એક મેન્યુ લીધું ઘેર. તો હવે જઈએ ઘેર, હવે ચકાઈએ શાંતિથી. ઉત્તરાયણ તો નકર જવાની જ છે વાસી ઉત્તરાયણ. તો ઓકે, આ જો પતંગો ચકીશ. આ ટકાઈને બેઠા બધા. હા ભાઈ, બાપુ મોજ પડી ગઈ. ખેતરમાં ગયા હતા તે હોલ ઉતરાણ થઈ ગયા આપણે તો. તો હવે શાંતિથી ઘેર જઈને જઈએ, હવે ઘેર ચકાઈએ, ઘેર જઈને ઘેર ઉપર આવીએ પાછા અને જે છે બતાવીશું બધું. તો જઈએ હવે ઘેર, મળે પછી. તો હેલો ગાઈસ, આપણા ઉતરાણ પૂરી થઈ. ઉતરાણ મસ્ત ધૂમધામથી કરી દીધી છે અને આપણા ઉત્તરાયણમાં તો મસ્ત ફાયદો થઈ ગયો. તો આપણે લૂંટી હતી ઢાલ અને આ રહી આપણી ઢાલ, જોઈ શકો તમે. હા, આપણી મોટી ઢાલ છે. આપણે હવે આ બે ઢાલો જોડી લટરાવાની છે, એટલે શોપીસમાં મૂકી દઈએ. ઢાલ છે, જોઈ શકો. આ બે ઢાલો, આ બે ઢાલ અને કાયરી મોટી બમ્પર.